અમરેલી જાળીયા ગામે ગેરકાયદેસર ખનન ગેરકાયદેસર ખનન સામે માલધારીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ગેરકાયદેસર ખનન સામે ખાણ ખનીજ વિભાગની ભૂમિકા શંકામાં છે, ત્યારે ગૌચરની જમીનના ખોદકામ સામે સરપંચે લેખિત નોટિસ પણ પાઠવી હતી. જ્યાં તંત્રની મિલીભગતથી ગેરકાયદેસર ખોદકામના આક્ષેપો કરવામાં આવ્યા છે. મહાકાય હિટાચી મશીન દ્વારા થઈ રહ્યું છે માટી ખનન. માલધારીઓએ અમરેલી પ્રાંત કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે. ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિઓ ચાલુ હોવાનો ગંભીર આક્ષેપ હાલ કરવામાં આવ્યો છે.
મને કાલની પ્રમ દિવસ ત્યાં અમારા મ- જાળિયા ગામ આવ્યું, અમરેલી તાલુકાથી દસ પંદર કિલોમીટર દૂર. ત્યાંથી સમાજના અમારા આગેવાનોનો ફોન આવ્યો કે જયેશ, કે ભાઈ, આપણે અહીંયા બિનકાયદેસર રીતે ગૌચરમાં આ લોકો માટીનું ખનન કરે છે. જે રોડ મંજૂર છે બગસરા, ગાવરકાથી બગસરા હાઈવે પર, ત્યાં જીરો બિન નંબરી જીરો બિન નંબરી સો નંબર છે, ત્યાં પરમિશન આપેલી છે પાંચ હજાર મેટ્રિક ટન લેવા માટેની. એ લોકો સર્વે નંબર નેવું ગૌચરની જે જમીન છે ત્યાં બિનકાયદેસર રીતે ખનન કરી રહ્યા છે. આ બાબતે અમે તલાટી મંત્રીની રજૂઆત કરેલ, સરપંચ રજૂઆત કરેલ. ગત તારીખ વીસ વીસ અગિયાર બે હજાર પચીસના રોજ તલાટી મંત્રી તેમજ સરપંચ દ્વારા એ લોકો નોટિસ પણ પાઠવવામાં આપેલ કે ભાઈ, આ બિનકાયદેસર સર્વે નંબર નેવુંમાં તમે ગૌચરમાં ખનન કરતા હોય તો આ બધું તમારું બંધ કરી દો. છતાં એના સુપરવાઇઝર સુપરવાઇઝર કરીને છે, સુમિત રાખોલિયા એવું નામ છે, શ્રી કન્સ્ટ્રક્શન કંપની છે. એ લોકો એવું કહેલ કે ભાઈ, તમારે જ્યાં જવું હોય ત્યાં જતા રહો, અમે આમાં કોઈ વસ્તુ કરવાના નથી, અમારે જે થતું હોય ને અમે કરશું. આ બાબતે અમે ખાન ખનીજમાં ચૌહાણ સોલંકી સાહેબ છે એને બારડ સાહેબ, એમને રજૂઆત કરેલ. એ કાલે તે દિવસ તપાસવા આવ્યા, એ તપાસીને એને કોઈ નકશા કે કોઈ વસ્તુ સ્થળ તપાસ કરેલ નહીં, એમને જતા રહ્યા.